જગ્યા ભોમની. આદરણીય પ્રાતસ્મરણીય બાપુ, આપણા નવા નિયુક્ત, અમને તો હમણાં જ અમે જોડે જોડે બેઠેલા લાગતા હતા અને એક સપના જેવું લાગે છે. આમ બેનને ચૂંટણી ભરીએ કે તમે ખરેખર એમપી થઈ ગયા છો એમ. અને હાચુકલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનેલા આપણા ગેનીબેન, આપણા તાલુકાના એમએલએ આદરણીય જાગૃત એવા કાંતિભાઈ સાહેબ, આદરણીય જિલ્લા કોંગ્રેસ સમિતિના વડા ભરતસિંહભાઈ, આદરણીય આપણા તાલુકા કોંગ્રેસ સમિતિના વડા મનુભાઈ, આપણા બેન શ્રી પીનાબેન, હમણાં જેમણે સુંદર વાત કરી એવા ઠાકરસિંહભાઈ, બાપુ, જયંતિભાઈ, ઈશ્વરસિંહ બાપુ, બધા જ આદરણીય સ્ટેજ પરના પ્રવીણસિંહ બાપુ, બધા જ જેમણે જેમણે મારા સ્વાગત કર્યા, કરાવવામાં સ્વાગત મદદ કરીને રફીભાઈ, બધા તમામે તમામ મોટા મનના ખૂબ લાગણી વાળા મતદાર ભાઈઓ અને બહેનો, તમારો હૃદયપૂર્વક ખૂબ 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 આભાર કે પક્ષે ટિકિટ આપી અને એ ટિકિટને તમે બધાએ વધાવી લીધી અને ખૂબ જંગી મતદાન કર્યું અને એનું પરિણામ આજે આપણે માતર સ્વરૂપે બેને તમારી પાસે મોમેરું માગ્યું હતું અને મોમેરામાં રૂપિયા નહીં પણ મત માગ્યા હતા અને એ મોમેરું તમે રંગે ચંગે ભર્યું અને આજે કુવાસી બનીને તમારા ત્યાં માતર ખવડાવવા આવ્યા છે. આ બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર છે. આ જગ્યા ખૂબ જાગૃત છે. ડુંગરપુરી બાપુ એટલે જાગતી જ્યોત અને એમની જે વાણીઓ અમને કોક કોક વખત મન થઈ જાય તો લલકારી દઈએ, પણ આજે આજે આ રાજસભા છે, ધર્મસભા નથી. એટલે ફરી બાપુના ચરણોમાં હજારો વખત વંદન કરી અને બાપુ એક એવા સંત હતા કે તન કો સાધુ સબ કરે મન કો બિરલા કોઈ, તન કો સાધુ સબ કરે મન કો બિરલા કોઈ, મન કો જો સાધુ કરે વો લાખોમાં કોઈ. એ સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.